Rotary Club of Wadhwan City દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા મહિલા પોલીસ માટે શિવશા મેડિકલ કોલેજ ખાતે 2 દિવસ દરમિયાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેપ્સમિયર અને મેમોગ્રાફી કેમ્પનું આયોજન કરવામાં આવતા મહિલા પોલીસ કર્મચારીઓ અને તેમના કુટુંબીજનોએ લાભ લીધો હતો. આ ઉપરાંત સિંધી સમાજ તથા મુક્તાબેન ડગલી પ્રજ્ઞાચક્ષુ સંસ્થાની બહેનોએ પણ આ કેમ્પનો લાભ લીધો હતો. આમ આ કેમ્પમાં કુલ 77 લોકોએ સ્તનના કેન્સરની તપાસ કરાવી હતી, જ્યારે 88 લોકોએ ગર્ભાશયના મુખની તપાસ કરાવેલ હતી. આમ 295 જેટલા લોકોએ આ કેમ્પમાં નિદાન કરાવેલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ કેમ્પને સફળ બનાવવા માટે મહિલા પોલીસના અધિકારી મેડમ રિધિ ગુપ્તે તેમજ ટીબી હિરાણી મેડમ તથા અન્ય પોલીસ સ્ટાફે જહેમત ઉઠાવેલ. આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે શિવશા મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર રીનાબેન ગઢવી તથા ડૉક્ટરની ટીમ, નર્સિંગ સ્ટાફ સાથે રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રમુખ હિતા જાની તથા પ્રોજેક્ટ ચેર માધવી શાહ અને રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના દરેક મેમ્બરોએ આ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ હતી.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સર, સીયુ શાહ મેડિકલ કોલેજ અને Rotary Club of Wadhwan City ત્રણેયના સંયુક્ત ઉપક્રમથી આજે 2 દિવસીય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસના કર્મચારીઓ, મહિલા કર્મચારીઓ, પોલીસ સ્ટાફના પરિવાર, મહિલા પરિવાર, આ બધાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેની અંતર્ગત પેપ્સમિયર અને મેમોગ્રાફી જેવા અદ્યતન ટેસ્ટ કરવામાં આવ્યા છે તથા તેનું જો જેમને પણ નિદાનની જરૂરત હોય એનું નિદાન કરવામાં આવ્યું છે. આપણને ખબર છે એમ પોલીસ કર્મચારી તરીકે, અધિકારી તરીકે અનેક પ્રશ્નોનો સામનો કરવો પડે છે. બંદોબસ્ત દરમિયાન પણ અનેક પર્સનલ પ્રશ્નો ઊભા થાય છે, જેનું પણ સ્ટાફના સભ્યો દ્વારા, ડીન મેડમ દ્વારા ખૂબ સારી રીતે માહિતી આપવામાં આવી છે અને કેવી રીતે જો પર્સનલ હાઇજીનના પ્રશ્નો હોય તો કેવી રીતે સોલ્વ કરી શકાય એની પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. Thank you.